અમદાવાદ શહેર ખાતે વસ્ત્રાલ મહાદેવઈમ્પીરીયલરોડ ખાતે જાહેર રોડ ઉપર લુખ્ખાઓની ખુલ્લેઆમ જાહેરમાં હથિયારો લઈ આતંકવાદીઓની જેમ
Shit યાર,
જો બધા જતા આવતા હોય ને એમને મારે છે.
અમદાવાદ શહેરના શહેરીજનો પર તૂટી પડ્યા.
તલવાર છે, જોઈ પેલાના હાથમાં?
કઈ?
એટલે આ
અવર જવર કરતા રાહદારીઓ, અવર જવર કરતા રહેવાસીઓ, સ્થાનિક
એક્ટિવા આગળ, એક્ટિવા પાછળ છે.
અરે બાપ રે!
રહેવાસીઓને તેઓએ ટાર્ગેટ બનાવ્યા અને ખુલ્લેઆમ હથિયારો હાથમાં લઈ
જો જો.
હા.
અને આસપાસમાં પાર્ક કરેલા બાઇકો તોડ્યા. અવર જવર કરતા લોકોની ગાડીઓને પણ નુકસાન પહોંચાડ્યું.
જો ગાડીઓમાં મારે છે.
અવર જવર કરતા લોકોને પણ માર મારવાનું કામગીરી કરી.
ભાઈ જાઓ ને.
આ આતંક મચાવી શું સાબિત કરવા
મમ્મી પીધેલા લાગે છે મને તો.
જો ગાડીનું તોડી નાખ્યું.
માંગતા હતા એ તો પોલીસ તપાસમાં જાણવા મળશે જ.
ઓ શિટ શિટ, મમ્મી, પેલી ગાડી.
પેલો બહાર નીકળ્યો, એને
પરંતુ આવો આતંક, આવી ખુલ્લેઆમ લુખ્ખાગીરી અમદાવાદ શહેરની પોલીસ ક્યારેય ચલાવી લેશે નહીં. અમદાવાદ શહેર પોલીસ કમિશનર તાકીદના ધોરણે આ લુખ્ખાઓ સામે એક્ટિવ બન્યા અને ગણતરીના મિનિટોમાં જ આ આતંક મચાવનાર લુખ્ખા તત્વોને પોલીસે ઝડપી પાડેલ છે અને તેને ખૂબ યોગ્ય રીતે પાઠ ભણાવેલ છે કે અમદાવાદ શહેરમાં જાહેર રોડ ઉપર આવી રીતે લુખ્ખાગીરી કરશો તો અમદાવાદ શહેરની પોલીસ ક્યારેય પણ ચલાવી લેશે નહીં. અમદાવાદ શહેરની પોલીસ જાગૃત છે, સતત અમદાવાદ શહેરના લોકો માટે કામગીરી કરવા માટે સજાગ છે.
બધાના મોઢા પેલી લેન્સ કાર્ડ તોડી નાખી નહીં?
અમદાવાદ શહેર પોલીસ કમિશનર આ બાબતમાં સતત ધ્યાન આપી રહ્યા છે અને આવા લુખ્ખા તત્વોને ઝેર કરી અને ગણતરીની મિનિટોમાં પાઠ ભણાવી દીધેલ છે અને તેમને ઝડપી અને જેલના હવાલે કરવામાં આવ્યા છે.
જો આમ છે ગયા દેખાય છે? જો ત્યાં છે પેલાના હાથમાં તલવાર જોઈ? જા તો ખોલ જલ્દી ભાઈને અંદર આવતો.
આવા આતંકવાદી પ્રવૃત્તિ કરતા લોકોને પાઠ ભણાવવાનું કામ અમદાવાદ શહેર પોલીસે તાકીદે કર્યું છે અને આ લોકોને પાઠ ભણાવેલ છે.
હલો, ચાલુ છે ફોન.
नाबालिग समेत 14 लोगों को गिरफ्तार कर लिया है। आप अभी देख रहे हैं।
શું સમગ્ર હકીકત હતી? કેટલા આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે? કઈ કલમો અંતર્ગત દાખલ કરવામાં આવ્યો છે? કેટલાની ધરપકડ કરવામાં આવી છે અને આખો મામલો શું હતો?
ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ 15થી 20 જણા જેવા આ અસામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો. મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે, એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસારને મૂકવા માગતા હતા, એ બાબતનું એમનું ચાલતું હતું. એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે, એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી. એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં. એટલે રાત્રે એની બેઠક આ જે પાન પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં, પરંતુ એટલે રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો. એ બાબતે તાત્કાલિક અમારા પીઆઈ વિધિન 10 મિનિટ્સમાં ત્યાં પહોંચી ગયેલા હતા, કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીનવાઇલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી. અને ત્યારબાદ અમે જે ક્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા જેમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેસરની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની 307 મુજબની ફરિયાદ લઈ અને એક કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે. અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ 13 આરોપી અને એક જુવેનાઇલ એમ કુલ 14 જણાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, હજી કેટલા આરોપી બાકી પકડવાના?
હજુ જેમ જેમ, કારણ કે જે 8 જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે. જેમ ખુલતા જાય છે અત્યારે હજુ પાંચેક આરોપીના નામ અમારી સમક્ષ છે કે જે પકડવા ઉપર બાકી છે, જેમાં એમાં મુખ્ય કલ્પ્રિટ આજે છે પંકજ ભાવસાર એ પણ બાકી છે. એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એલસીબીની ટીમ અને ક્રાઇમની ટીમ, તમામ ટીમો આમાં લાગેલી છે.
સર, આ સંગ્રામનો કોઈ ગુનાહિત ઇતિહાસ કેવું કઈ ખરું?
ગુનાહિત ઇતિહાસો શું છે બંનેના?
સંગ્રામ અને સંગ્રામ જે છે, સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે. સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશનની અંદર 2 મર્ડરની અંદર એ ગયેલો છે. છેલ્લે એક એના ઉપર 307નો બી ગુનો દાખલ થયો હતો અને એક પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો હતો. એ પ્રોહિબિશનમાં જ્યારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓઢવ પોલીસે જ પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ્યો હતો. આ અગાઉ પણ એના વિરુદ્ધમાં 2 વાર પાસા થઈ છે. છેલ્લા 2024માં પણ આપણે પાસા કરેલી છે. એ જ રીતે જે પંકજ ભાવસાર છે, પંકજ ભાવસારનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ 2024ની અંદર એને ઈસનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે, એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી 2024માં શરીર સંબંધીને કારણે આપણે પાસા પણ કરેલી છે. અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરાઈવાડી પોલીસ સ્ટેશન હથિયાર ધારાનો પણ ગુનો દાખલ કરેલો છે.
તો આખી ગેંગ હતી, તો હવે એમાં વધુ કડક કલમ સાથે કોઈ ઉમેરો કરી અને ગુજસીટોક જેવા કોઈ કલમનો ઉમેરો કરી અને ફરી વખત એવું ન થાય એ માટેનો કોઈ પ્રયત્ન કરો?
ના, ચોક્કસ એ જ દિશામાં અમે રાતથી જે બેઠા છીએ, જેમ જેમ અમારી સમક્ષ આરોપીના નામ આવતા જાય છે એમ અમે એમની ગુનાહિત ઇતિહાસનો ડેટા અત્યારે કાઢીને કમ્પાઇલ કરી રહ્યા છે. ગુનાહિત ઇતિહાસના આધારે એક સિન્ડિકેટ ગેંગ જે એસ્ટાબ્લિશ થાય છે, તો સિન્ડિકેટ ગેંગ એસ્ટાબ્લિશ થશે તો ગુજસીટોક હેઠળની કાર્યવાહી પણ કરવામાં આવશે. જેમ આપ સૌને ખબર છે કે બાપુનગરની અંદર બહુ ટાઈમ પહેલાં ઘટના બનેલી, એની ગુજસી ટોકની અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી, ગુજસી ટોકની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુજસી ટોકની અમે કાલે ગુજસી ટોકની એ 5 વિરુદ્ધ ચાર્જશીટ પણ દાખલ કરવાના છે. એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ગુજસીટોક પાત્ર થતા હશે એ તમામને ગુજસીટોક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલુ છે.
સર, આજે આરોપીઓ પકડાયા છે, મોટાભાગના કયા વિસ્તારના છે રહેવાસી અને પંકજ સાથે આ લોકો કેવી રીતે કનેક્ટેડ હતા?
પુરાવા કયા પ્રકારના એકત્રિત કરે છે?
મૂળ પંકજ બી વસ્ત્રાલના છે અને આ બી સંગ્રામ પણ એ રામોલના જ છે, એટલે આ લોકો અહીંના સ્થાનિક છે. અને આ બધા જે અત્યારના જે આરોપીઓ જે છે, છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે, મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં આવેલું છે કે ભાઈ આ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજામ આપેલો છે.
સર, કેવી માનસિકતા હતી? આપણે જે ઇન્ટ્રોગેશન કર્યું પુષ્પા મૂવીને લઈને આપ કહી રહ્યા છો, કેવી માનસિકતા ધરાવી?
એટલે એ માનસિકતા હતી કે આ યંગ એકદમ છોકરાઓ જે છે નાની ઉંમરના છે, બરાબર, અને એ આ જે મૂવીની ને એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઇમલાઇટમાં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવાવાળા આ છોકરા હતા. છતાં એમના હજુ ગુનાહિત ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાહિત ઇતિહાસ આવશે એ મુજબ એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થશે.
સર, પાણીપુરીની લારીની જે વાત છે, તો આ લોકો હપ્તા લેતા હતા કે શું હતું આ જે આખી ગેંગવોર છે એમાં?
નહીં, હપ્તા લેવાવાળી બાબત આમાં સહેજ પણ નથી. પાણીપુરીની જે લારી છે ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરીવાળો હતો જ, અને જૂનો પાણીપુરીવાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી, એટલે ત્યાં નવી પાણીપુરીની લારી આ બાજુમાં પંકજ ભાવસારવાળાને કોઈ કીધું છે કરવા માગતા હશે, એટલે ત્યાં પહેલાંની બેઠક હતી, એટલે એમ કે મારી બેઠકે તમે પાણીપુરીની લારી બીજી શેનો મૂકે, બસ એ જ બાબતથી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કહેવાય તો ત્યાંથી શરૂઆત થયેલી છે.
પુષ્પા ફિલ્મથી ઇન્સ્પાયર એટલે કઈ રીતે, શું લોકો બધા ભેગા જોવા ગયા હતા, આખી એ શું છે થોડું વધારે સમજાવો.
એ સર એ આ બધા જે છે લબરમુછિયા છે, જે અત્યારની ઉંમર બહુ નાની ઉંમરના છે. એટલે જે પુષ્પા મૂવીની અંદર જસ્ટ તમે કીધું કે એમ તો કે ભાઈ શું જોયું હતું, કયા મૂવી છેલ્લા જોયા હતા, તો એમાં મોટાભાગના જવાબ એવા હતા કે અમે પુષ્પા મૂવી જોયું હતું. એટલે પુષ્પા મૂવીને એ બાબતની અંદરમાં ટીનેજની અંદર, ટીનેજ તો ના કહી શકાય, પુખ્ત વયના છે, પણ પુખ્ત વયની અંદરમાં એમણે ફિલ્મની અસર હેઠળ છે.
સર, થોડા સમય અગાઉ ઘાટલોડિયા વિસ્તારમાં પણ એક બનાવ બન્યો હતો સોસાયટીમાં, ત્યારબાદ રામોલમાં પણ થયું છે. તો તેને લઈને આપના દ્વારા એવા કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે, કેવી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે કે જેથી કરીને કોઈ ભયના માહોલમાં ના રહી શકે?
આપ સૌ જાણો જ છો કે એ રીતે કે આપણે જે અત્યારે વાત કરી ગુજસીટોક હેઠળની કાર્યવાહી કરવાની, અને આપને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે. એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે એ તમામ ઉપાયોના જડબે સલાક કરી મેં આપને આપી કીધું કે ભાઈ બાપુનગરની અંદર બી આપણે ગુજસીટોકની હેઠળ બધાને ફિટ કરી દીધેલા છે. એટલે ગુનાહિત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાને આપને ખ્યાલ બી છે કે સમયાંતરે આપણા ઝોન 5ની અંદર કોમ્બિંગો થતા રહે છે અને કોમ્બિંગો દરમિયાન પણ અમને અંકુશમાં લેવાના આપણા પૂરતા પ્રયત્નો ચાલુમાં છે.
સર, આને ગેંગવોર કહેવાય કે નહીં?
એટલે હજુ ગેંગવોરની અંદર એસ્ટાબ્લિશ ગેંગની અંદર અમે